Welcome to all of you. March 2019 ધોરણ 10 English paper સોલ્યુશનમાં આપણે સોલ્વ કરીશું પાર્ટ બીનું સમજૂતી સાથેનું સોલ્યુશન. શરૂઆતમાં જે ફર્સ્ટ પેરેગ્રાફ હતો ટેસ્ટ ઓફ ટ્રુ લવ યુનિટમાંથી, એ પેરેગ્રાફમાં બે પ્રશ્ન પૂછવામાં આવેલા હતા. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન હતો, How was Meynell to recognize Blandford? Blandford જે હતો એને મેનેલ કેવી રીતે ઓળખવાની હતી? તો અહીંયા આપણે શરૂઆત કરીએ કે પ્રશ્ન સૂચક જે શબ્દ છે એમને ડિલીટ કરી અને કર્તા પછી સહાયક મૂકી અને બાકીનું જે કંઈ છે એ સેમ સેમ લખી અને પછી જે મેઇન આન્સર આવી હ્યુમન બોન્ડેજ, બરાબર, એ લખીશું. તો ફર્સ્ટ જે પેલો છે એનો આન્સર આવશે હ્યુમન બોન્ડેજ, એનાથી એમને ઓળખવાની હતી. જ્યારે બીજો છે કે અકોર્ડિંગ ટુ બ્લેનફોર્ડ, બ્લેનફોર્ડના કહેવા મુજબ, એના મત મુજબ, તે રિલેશનશીપ, તેઓના સંબંધ, વોઝ લવ, એનો સંબંધ જે હતો એ લવ હતો, પ્રેમ. તો અહીંયા એમણે લખ્યું હતું કે this would not be love, એ પ્રેમ ન હોઈ શકે. તો એમના વિઝન મુજબ અહીંયા આવશે ફોલ્સ. નેક્સ્ટ પેરેગ્રાફ હતો ફર્સ્ટ યુનિટ અગેન્સ્ટ ઓડમાંથી, કે જેમાં ત્રણ પ્રશ્ન પૂછેલા હતા, ખૂબ સરળ. એમાં ત્રીજો જે પ્રશ્ન છે, What was the resolution of the panchayat? તો અહીંયા આપણે પ્રશ્ન સૂચક શબ્દ ડિલીટ કરી અને કર્તા the resolution of panchayat plus સહાયક વોઝ લખી પછી એમનો આન્સર જે આવે લખીશું. અહીંયાથી આવશે, The railway was not able to build a station for them, અલ્પવિરામ, they would do it for themselves and with their own money. અહીં સુધી આવશે. જ્યારે ફોર્થ છે, What is unique about the Tajpur railway station? તો the unique about the Tajpur railway station is લખી અને પછી અહીંયાથી સ્ટાર્ટ કરીશું, The first railway station in the country on which the railway did not have to spend a single rupee. જ્યારે પાંચમો જે જવાબ છે એ તો ખૂબ ઇઝી છે. અહીંયા હુથી કે હાઉ મેનીથી પ્રશ્ન પૂછેલા હોય તો એ લખવા ખૂબ સરળ પડે. તો અહીંયા how મેનીને ડિલીટ કરી અને એમને બદલે લખીશું 11, કેમ કે એમની ટીમમાં સભ્યો કેટલા હતા? તો એન 11 મેમ્બર ટીમ, અહીંયા આવશે 11. નેક્સ્ટ પેરેગ્રાફ છે કચ એન્ડ દેવયાની યુનિટમાંથી. એમાં બે પ્રશ્ન હતા. એમાં ફર્સ્ટ હતો, From where did Shukracharya bring Kach back? શુક્રાચાર્યએ કચને ક્યાંથી બેક કર્યો? તો અહીંયા ફ્રોમ વેર નીકળી જશે, ફ્રોમ વેર આપણે ડિલીટ કરીશું. અહીંયા ડીડ હોવાને કારણે અહીંયા કર્તા પછી જે ક્રિયાપદ હોય એમાં એનું આપણે ડીડને કારણે V2 કરીશું. એટલે શરૂઆત અહીંયાથી કરીશું, શુક્રાચાર્ય બ્રિંગનું બ્રોટ કચ બેક ફ્રોમ, અહીંયાથી ફ્રોમ લઈશું. ફ્રોમ ક્યાંથી? એમનો આન્સર આવશે his stomach. તો અહીંયા જવાબ આવશે his stomach. Next seventh, How did Kach revive Shukracharya? Kach જે હતો એમણે શુક્રાચાર્યને કેવી રીતે રિવાઈવ કર્યા, સજીવિત કર્યા? તો એમનો જવાબ આવશે કચ રિવાઈવ, did હોવાને કારણે અહીંયા ડી લગાડીશું, V2, Kach revived Shukracharya with his newly learned mantra.
એમના પછીનો જે પેરેગ્રાફ હતો પ્રશ્ન નંબર 8, 9, 10 માટે જે હતો ફાયરવર્કનો, એ આપણે જોઈશું. એનો આઠમો જે પ્રશ્ન છે કે who has developed black powder, when, ક્યારે, કોણે આ બ્લેક પાવડરને ડેવલપ કર્યો? તો એમનો આન્સર આવશે, અહીંયા વુ કાઢી અને ચાઇનીઝ લગાડી દેવાનું, બાકી હતું એમ લખી નાખવાનું. ત્યારબાદ વેન છે એમના આન્સરમાં આવશે more than 1000 years ago, અહીંયાથી એમનો આન્સર આવશે. નાઇન્થ જે હતું, નવમું, અહીંયા વાયને ડિલીટ કરીશું. રોજર બેકોન જે છે એ કર્તા તરીકે લઈશું. ડીડ હોવાને કારણે રાઇટનું V2 રોટ થશે. Roger Bacon wrote black powder in code language. વાયને કારણે અહીંયા because આવશે, because he considered it such a dangerous substance, કારણ કે તે એવું માનતો હતો કે આ ખૂબ ખતરનાક પદાર્થ છે, એટલે એમણે કોડમાં લખ્યું. જ્યારે 10મો છે find out one words for a phrase છે એના માટે કે the art of making and using fireworks, એમનો મતલબ શું છે? You can also watch this word from the glossary of firework. અહીંયા એમનો આન્સર આવશે પાયરોટેકનિક, જે અહીંયા દર્શાવેલો છે. ત્યારબાદ જે અંતિમ પેરેગ્રાફમાં આપણે જોઈશું કે you need some stress એ છે, એમાં what is surprising for us, આપણા માટે સરપ્રાઇઝિંગ એ છે કે you needing અહીંયા છે કે we are going to needing some stress in our life. અહીંયા સમ સ્ટ્રેસ આવશે first answer as my vision. What is surprising for us, some stress આવશે. જ્યારે એ 11માનો આન્સર છે, 12માનો આન્સર અહીંયાથી આવશે. પેલી બાજુ પણ હું તમને સમજાવીશ. 12th જે છે એમનો આન્સર અહીંયાથી આવશે, સ્ટ્રેસ એડ્સ ફ્લેવર, આ એમનો આન્સર આવશે અહીંયા સુધી. જ્યારે 13મો જે છે એમનો આન્સર અહીંયાથી આવશે, life would be dull and અહીંયા. અને 14માનો આન્સર અહીંયાથી આવશે, physical and mental health. 12th, what does stress adds to our life? અહીંયા એમનો આન્સર લખવા માટે શું કરીશું? વોટને ડિલીટ કરીશું. ડઝ, do, does, did હોય તો આપણે આ જે ક્રિયાપદ હોય એને ફેરફાર કરીશું. ડઝ હોવાને કારણે અહીંયા ક્રિયાપદને એસ લખીશું. તો શરૂઆત કરીશું, સ્ટ્રેસ એડ્સ ઉમેરો કરશે. પછી આપણે આ જે પેરેગ્રાફમાંથી ફાઇન્ડ કર્યો જવાબ એ લખીશું, ફ્લેવર, ચેલેન્જ એન્ડ ઓપોર્ચ્યુનિટી. પછી આ લખીશું ટુ અવર લાઈફ. 13, 13મો જે છે without stress how is life? તો આપણે લખીશું કે without stress life would be dull and unexciting. 14મો છે how is stress harmful? તો the stress is harmful એવું લખીએ, બેની જગ્યા બદલી બંને શબ્દોની, અને પછી લખીશું for our physical and mental health. જ્યારે 15, 15 છે we can live without stress, તો આપણે એઝ my vision એવું લાગે છે કે આ જવાબ આવશે ફોલ્સ. નવો સેક્શન નવા પેજથી લખીશું. પાર્ટ બી જોઈશું. પાર્ટ બીમાં ફંક્શનલ ગ્રામર છે. દરેક અગત્યના ફંક્શનલ ગ્રામરની પીડીએફ અને એમનો વિડીયો મેં આપણા ચેનલમાં અપલોડ કરેલો છે. You can also watch it. 16, 16મું છે. અહીંયા એવું કીધેલું કે જુઓ ભાઈ, અહીંયા ફંક્શનના જે તમે કમ્પ્લેશન ઓફ the sentences લખો એ તમારી એબિલિટી અને વિઝન મુજબ, આમાં તમારા કોન્સેપ્ટ મુજબ અલગ અલગ રીતે લખી શકો, પણ એમનો મેઇન કોન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ જે કૌંસમાં આપેલો હોય. એક્સપ્રેસિંગ પોસિબિલિટી, શક્યતા બતાવો. મે યા તો માઇટનો યુઝ કરીએ તો શક્યતા બતાવી શકાય. તો there are cloud in the sky, આકાશમાં વાદળાઓ છે, શાયદ વરસાદ થશે આજે, તો it may rain today આપણે લખી શકીએ. તમે તમારા વિઝનથી, તમારા આઈડિયાઝ, તમારા કોન્સેપ્ટ પરથી અલગ અલગ બનાવી શકો, પરંતુ મેઇન જે યુઝ છે એ આનાથી અટેચ થવા જોઈએ. 17મું, યસ્ટરડે, સાદા ભૂતકાળનો આઈડેન્ટિટી છે. અહીંયા કીધું કે describing past event, past event બતાવો કોઈ પણ, બરાબર? તો અહીંયા કરતા પછી V2 કોઈ પણ લખી શકાય, જેમ Mister Bhal sang a song, બરાબર? ભૂતકાળનો એક ઇવેન્ટ બની ગયો કે એણે ગીત ગાયું હે. પછી અહીંયા ક્રિયાપદનું કોઈ પણ V2 લખીને અહીંયા કર્મ લખી શકો, એટલે તમારો જવાબ કરેક્ટ રહેશે. 18મું, how much અહીંયા છે, મિલ્ક બી છે, તો આસ્કિંગ અબાઉટ the quantities, પ્રશ્નાર્થની નિશાની હોવી જરૂરી છે. અને અહીંયા કોઈ બી ટેન્સમાં લખી શકો કે how much milk will you drink, how much milk do you drink. મેં સિમ્પલ પ્રેઝન્ટમાં લખ્યું, you can also use here simple future. તમારી રીતે પરફેક્ટ લખી શકો, પણ આનાથી અટેચ થવું જોઈએ. જ્યારે ડાયલોગ છે એમાં ડોક્ટર અને પેશન્ટ વાત કરે છે, તો અહીંયા જવાબ ડાયરેક્ટ આપેલો છે પેશન્ટનો કે મેં ગઈ રાત્રે પાઉંભાજી ખાધી. તો સીકિંગ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી શોધો, સંશોધવું. તો ડોક્ટરે પેશન્ટને શું પૂછ્યું હશે ત્યારે એમણે આ જવાબ આપ્યો? તો ડોક્ટરે એમ પૂછ્યું હશે કે what did you eat last night, ગઈ રાત્રે તે શું ખાધું હતું? તો એમણે જવાબ આપ્યો હશે પેશન્ટે. જ્યારે ડોક્ટરે પછી એમને સજેસ્ટ કર્યો કે you should not eat oily, તારે ઓઇલી ફૂડ ન ખાવું જોઈએ, રેગ્યુલર આ જે મેડિસિન આપવું એ લેવી જોઈએ. તો આપણે એને એક્સચેન્જિંગ નાઇસિટીઝમાં thank you એવું કહી શકીએ, thanks for suggestion પણ કહી શકીએ. બેમાંથી કોઈ બી યુઝ કરી શકો. અહીંયા પછી 4 માર્કનો એક પ્રશ્ન જે રેન્ડર ઇન્ટુ ઇનડાયરેક્ટ સ્પીચ છે. આ દરેક ગ્રામેટિકલ પોઈન્ટના વિડીયોઝ આપણા ચેનલ પરથી તમને એકદમ સરળ ગુજરાતી લેંગ્વેજમાં એક્સપ્લેન થયેલા મળશે. અહીંયા હું તમને સમજાવું કે ફર્સ્ટ સેન્ટેન્સ જો રૂચા અને રુસિલ વાત કરે છે, રૂચા અને રુસિલ વાત કરે છે. અહીંયા પેલું વાક્ય રૂચા બોલે છે એ આજ્ઞાર્થ વાક્ય છે, પ્લીઝ નીકળી જશે, એટલે રૂચા રિક્વેસ્ટેડ રુશિલ, અહીંયા સહાયકારક ક્રિયાપદ, બરાબર, બીજું કશું નહીં આવે, પરંતુ સીધું અહીંયા ટુ આવશે. આપણે જોઈ શકીએ કે રૂચા રિક્વેસ્ટેડ રુસિલ, સંયોજક તરીકે આવશે ટુ, ટુ સાથે જે મુખ્ય ક્રિયાપદ સેમે સેમ, સહાયકારક આમાં છે નહીં. ટુ હેલ્પ, કેમ કે આજ્ઞાર્થ વાક્યમાં રિપોર્ટિંગ વર્બ તરીકે રિક્વેસ્ટેડ, સંયોજક તરીકે ટુ પ્લસ V1, તો ટુ હેલ્પ મીનું થશે હર, ટુ એમને એમ રહેશે, ટુ સાથે કમ્પ્લીટ, ટુ સાથે કોઈ પણ ક્રિયાપદનું રૂપ V1 જ રહે. ધીસનું કર્યું ધેટ, પ્રોજેક્ટનું રાખ્યું પ્રોજેક્ટ. રુસિલ છે, રુસિલ અહીંયા સોરી આપ્યો ને તો આપણે એને રિપોર્ટિંગ વર્બ તરીકે અપોલોજાઇઝ લખીએ તો બેટર રહે, સોરી નીકળી જશે. તો રૂસિલ અપોલોજાઇઝ ટુ રૂચા, સંયોજક તરીકે વિધાન વાક્ય છે, એટલે ધેટ આઈનું થશે, બોલનાર રૂસિલ છોકરો છે એટલે હી, એમનું વોઝ, બિઝીનું બિઝી, this ટાઈમનું that time. Rucha પછી એમને પ્રશ્ન પૂછે છે, આપણે જોઈ શકીએ કે પ્રશ્નાર્થની નિશાની છે. રૂચા આસ્ક રૂસિલ, સંયોજક તરીકે WH question આવશે, વેનનું વેન આવશે, વેન. હવે વિલ અને યુની જગ્યા બદલીશું તો વેન પછી આપણે યુ, સાંભળનાર કોણ છે? રૂસિલ, એટલે એનું હી કરીશું, વિલનું વુડ કરીશું, બીનું બી, ફ્રીનું ફ્રી. રૂસિલ એમનો જવાબ આપે તો સીધું લખી શકાય કે રૂસિલ રિપ્લાઇડ that you, સામેવાળી વ્યક્તિ રૂચા છોકરી છે, સી કેનનું could, can could may might, આ જે મોડેલ છે એમની સાથે ક્રિયાપદનું મૂળરૂપ રહેશે, કોલનું કોલ, મીનું થશે બોલનાર પ્રમાણે, બોલનાર રૂસિલ, મીનું થશે હિમ, આફ્ટરનું આફ્ટર, એન અવરનું એન અવર રહેશે. સેક્શન સી પ્રશ્ન 21. અહીંયા આપણે ખ્યાલ છે કે ફ્રેમ સેન્ટેન્સીસમાં એક કે બે શબ્દો આપેલા હોય કે ત્રણ શબ્દો આપેલા હોય, એમનો યોગ્ય રીતે ઉપયોગ કરી અને કોઈ પણ યોગ્ય વાક્ય બનાવી શકાય આપણા આઈડિયાઝ મુજબ. તો મેં અહીંયા વાક્ય બનાવેલું છે, આઈ ટ્રાઈડ, V2 લખ્યું સાદા ભૂતકાળમાં, I tried to undertake a task, બરાબર, મેં એક કામ હાથ ધરવાની કોશિશ કરી. જ્યારે 22માં મેં એવું બનાવ્યું કે some species of eagle are endangered, કેમ કે એગલની કેટલીક પ્રજાતિઓ છે એ ખતરામાં છે એવું દર્શાવેલું છે. ચેન્જ the ટેક્સ્ટમાં આપણે શરૂઆત ક્યાંથી થઈ એ જોઈશું તો electricity is used by us daily, એટલે આપણે ખ્યાલ આવે કે પેસિવ કરેલું છે. તો we can run many devices, તો આ જે સેન્ટેન્સ છે એમાં મેની ડિવાઇસીસ એ કર્મ છે, એને પહેલાં લખ્યું. મોડેલ છે કેન ને કેન લખીશું, પછી બી લખીશું, રનનું V3 run ran run થશે, વિથ it લખી અને by us. Next, it makes our life, our life એ કર્મ છે તો અવર લાઈફ લખ્યું, સાદો વર્તમાન કાળ છે એટલે is plus V3, મેક્સનું મેડ અને કમ્ફર્ટેબલ બાય કરતા it. We should utilise, તો અહીંયા છે ઇટ કર્મ તરીકે રહેશે એટલે આપણે અહીંયા કર્તા લખીશું it, શુડનું should be utilised V3 અને ઇફેક્ટિવલી બાય અસ. નેક્સ્ટ જે શોર્ટ નોટ છે એ પણ આપણે આઈએમપી આપેલી હતી એમાંથી જ બને છે. We can also watch it. Section ડીમાં જે 26મા પ્રશ્નમાં write a paragraph in about 100 words છે, એના માટે આપણે 8થી 10 એસે કેટલાક ટાઈમ પહેલાં મેં અપલોડ કરેલા હતા, મારી ભાષામાં લખેલા, એટલે કે સરળ શબ્દોમાં લખેલા હતા. એમાંથી જ આ my preparation for the board examination essay આવેલો છે અને જે તમને લોકોને ઉપયોગી થયો હશે.
નેક્સ્ટ, જે ઈમેલ માટે તો ધોરણ 10 હોય કે 12, એના માટે તો આપણે ફોર્મેટ મૂકેલું છે, ગમે એ પૂછાય એ પ્રમાણે લખી શકાય અને એમાં અમુક સ્ટફિંગ ભરીને. અને ધોરણ 12માં તમે જશો એટલે સ્પીચ રાઇટિંગ આવશે, એનું પણ ફોર્મેટ આપણા વિડીયો પર મૂકેલું છે. 28મો પ્રશ્ન જે પિક્ચર ડિસ્ક્રિપ્શન છે, એના પણ મેં વ્યૂઝ સમજાવેલા હતા કે શરૂઆતનું અંતનું વાક્ય કેવી રીતે લખવું, વચ્ચે જે સ્ટફિંગના વાક્યોની શરૂઆત કેવી રીતે કરવી. તો દોસ્તો, આવી જ રીતે કોઈ પણ સ્ટાન્ડર્ડનું ઇંગ્લિશ ગ્રામર, રાઇટિંગ એપ્રોપ્રાઇસી કે કોઈ પણ અગત્યના ટોપિક ઇંગ્લિશના શીખવા માટે આ ચેનલને ફોલો કરો. Thank you દોસ્તો.